સવાલ: હું અને મારી પત્ની 36 વર્ષના છીએ. અમારા લગ્ન જીવનને 14 વર્ષ થયા અને અમે બંને એકબીજાથી સંતુષ્ટ છીએ. આર્થિક રીતે અમે બંને પગભર છીએ અને શિક્ષિત હોવાની સાથે જાગૃત છીએ, એટલે અમારી સેક્સ લાઈફ પણ બહુ જ સરસ છે. જીવનમાં થોડી ફેન્ટસી ઉમેરવા માટે ત્રણેક મહિના પહેલાં અમે સાથે પોર્ન જોવાનું શરૂ કર્યું. પહેલાં 2-3 દિવસ તો અમને બંનેને બહુ જ મજા આવી, પરંતુ મને એવું લાગ્યું કે ધીમે ધીમે મારી પત્નીને પોર્નમાં વધારે રસ પડ્યો હોઈ શકે. પોર્ન ફિલ્મોમાં જે રીતે વાઇલ્ડ સેક્સ કરવામાં આવે છે તે રીતે સેક્સ કરવા માટે મારી પત્ની મારી પાસે ડિમાન્ડ કરી રહી છે. તેનું મન રાખવા માટે મેં એમ કરવાની કોશિશ કરી તો તેણે મને સૌથી પહેલાં તો હાથ પગ બાંધીને સેક્સ કરવાની ફરજ પાડી. તેણે મને પલંગ સાથે બાંધીને મારી ઉપર ચડી ગઈ. તે વખતે તે એકદમ વાઇલ્ડ દેખાતી હતી. એ પછી તેણે મને મુખમૈથુન કરી આપવાની ઓફર કરી, જે મેં ઠુકરાવી દીધી હતી. એ ઉપરાંત તેણે મને એવો પણ આગ્રહ કર્યો કે એ મને મારા લિંગ પર મુખમૈથુન કરી આપે, પરંતુ મેં હાઇજીનનું કારણ આગળ ધરીને તેને ટાળી દીધી હતી. જો કે મારી પત્ની રોજ રાત્રે એક જ માગણી કર્યા કરે છે, મારે શું કરવું? જવાબ: પતિ પત્ની વચ્ચેના સેક્સ સંબંધિત હરકતો જેટલી વાઇલ્ડ અને અગલી હોય છે તેમાં મોટાભાગના કપલ્સને મજા આવતી હોય છે. સેક્સ લાઈફમાં કોઈપણ હરકત એક તરફી હોતી નથી. બંનેની મરજી હોય તો તેમાં આગળ વધવું હિતાવહ છે. મતમતાંતર તો રહેતા જ હોય છે, પરંતુ તેનો ઉકેલ વાતચીતથી લાવી શકાય છે. મુખમૈથુન કરવામાં કશું જ ખોટું નથી. માત્ર તમારા પ્રાઇવેટ પાર્ટ્સ વ્યવસ્થિત રીતે સાફ અને હાઇજેનિક રાખવા જરૂરી છે. તેમાં પણ કોઈને દબાણ કરવું હિતાવહ નથી. સવાલ: હું 46 વર્ષની મહિલા છું. મેનોપોઝમાં થતા હોર્મોનલ ચેન્જીસના કારણે મારી સેક્સ કરવાની ઈચ્છા બહુ જ ઓછી થાય છે. જો કે મારા પતિની સેક્સની ઈચ્છાઓ હજી એવી ને એવી જ છે. હું તેમને સંતોષ આપી શકતી નથી એનો મને ખૂબ જ વસવસો છે. જો કે તેમણે મને ક્યારેય ફરિયાદ નથી કરી, ઉલટાનું તે મારી સાથે બહુ સારું વર્તન રાખે છે. હું તેમને કેવી રીતે સંતોષ આપી શકું? જવાબ: જાતિ આનંદ મેળવવા માટે માત્ર ને માત્ર સંભોગ કરવો જ પૂરતો નથી. ભલે તમારી ઈચ્છા ન હોય, પરંતુ તમારા પતિને તમે હસ્તમૈથુન કે મુખ મૈથુન કરી આપી શકો છો. તમે તેમની સાથે હૂંફ અને પ્રેમથી વર્તશો તો પણ સાથે રહેવાનો, બેસવાનો કે વાતચીત કરવાનો આનંદ માણી શકાય છે.